જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. મિત્રો, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે. શ્રાવણ માસના સોમવારમાં ભગવાન શિવની પૂજા કરવાથી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. આ દિવસ ભક્તિ, શ્રદ્ધા અને ભગવાનની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ અવસર છે. લોકો આ દિવસે ઉપવાસ કરે છે, મંદિરે જાય છે અને ભગવાન શિવને પ્રસન્ન કરે છે. તો શ્રાવણ માસના આ પવિત્ર સોમવારે આવો સાંભળીએ એક કથા વાર્તા, જે એક ભક્તિપૂર્ણ શાહુકારની અડગ શ્રદ્ધાએ કેમ ભગવાન શિવને પણ તેમના નિર્ણય બદલવા મજબૂર કર્યા તે જાણીએ. તો આવો શરૂ કરીએ શ્રાવણ માસની સોમવારની વ્રત કથા. કોઈ એક શહેરમાં એક શાહુકાર રહેતો હતો. તેમના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેમને સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવને તે સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેમના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય તે અચૂકપણે ભોગવવું પડે છે. પરંતુ માતા પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવજીએ શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળક માત્ર 12 વર્ષ જ જીવશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાત સાંભળી રહ્યો હતો. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી. તેણે પહેલાની જેમ ભગવાન શિવજીની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી શાહુકારને ત્યાં પુત્રનો જન્મ થયો. જ્યારે બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જાઓ. મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું.
રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખથી અંધ હતો. યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી. રાજકુમારે એ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેમના પુત્રની એક આંખમાં દ્રષ્ટિ નથી. શાહુકારના પુત્રને જોઈને તેણે વિચાર્યું કે કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઉં. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા. પણ શાહુકારનો દીકરો ઈમાનદાર હતો. તક ઝડપીને તેણે રાજકુમારીની ચૂંદડી પર લખ્યું, તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચૂંદડી પર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું. રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન હતી. બીજી બાજુ શાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. જે દિવસે છોકરો 12 વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. યોગાનુયોગ એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે તે એ જ શાહુકારનો પુત્ર છે જેને મેં તેને 12 વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું, હે mahadev, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો.
બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયા. તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે. પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા. તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રત કથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું. તો મિત્રો, સોમવારનું વ્રત કરવાથી અને કથા સાંભળવાથી જેમ સાવકાર અને તેમની પત્નીને ભગવાન ભોળાનાથ અને પાર્વતી ફળ્યા, તેવું આ વ્રત કરનાર તથા કથા સાંભળનાર દરેકને ફળજો. હર હર mahadev. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો જેટલો બને તેટલો વધારે લાઈક અને શેર કરવા વિનંતી. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો અને કમેન્ટમાં હર હર mahadev લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.